टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના વિશેષ પોડકાસ્ટ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આજે આ પોડકાસ્ટની અંદર અમારી સાથે એક એવા મહેમાન જોડાઈ રહ્યા છે કે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર એક યુવા, સાથે સાથે એનર્જેટિક અને ખૂબ જ ફેમસ નોન પર્સનાલિટી આપણી સાથે અત્યારે આ પોડકાસ્ટમાં જોડાઈ છે, પરિક્ષિત તામલિયા. પરીક્ષિત, સ્વાગત છે આપ.
Thank you so much કુશાગ્રભાઈ, thank you so much.
આપની સફર ખૂબ જ એક રોમાંચક ભરી રહી છે, કારણ કે થિયેટરથી લઈ અને સીધી મોટી સ્ક્રીન સુધીની સફર, આ બધી વાતો આપણે આજના પોડકાસ્ટમાં કરીશું.
જી જી બિલકુલ બિલકુલ.
અને સાથે સાથે જે મૂવીઝ અત્યારે આવી અને તેને લઈને પણ કેવા કેવા અભિપ્રાયો મળી રહ્યા છે, કેવી આની અંદર કેટલા કેટલા ચેલેન્જીસ હતા, તે બધી વાતો જાણવી છે.
જી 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 બિલકુલ બિલકુલ
અને દર્શકોને પણ ખાસ એ જ માહિતી મેળવવી છે કે આપની આ સફર શરૂઆતથી લઈને અત્યાર સુધીની કેવી રહી છે. તો શરૂઆત કરીએ આ પોડકાસ્ટની, અને સૌથી પહેલાં તો એ જ જણાવજો કે આપ એક થિયેટર આર્ટિસ્ટ, પહેલાં એક આપનું જે બાળપણ છે તે સુનનગર, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર ત્યાં આગળ વીત્યું.
બિલકુલ બિલકુલ. જી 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 બિલકુલ. સુનનગર, જીજે તેર. જી.
કેવું રહ્યું હતું? કેટલી ચેલેન્જીસ આ ફિલ્ડમાં આવતા આવતા જોવા મળી?
પહેલાં તો કુશાગ્રભાઈ, આપનો, ન્યૂઝ કેપિટલનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા બોલાવ્યો. newscapital સાથે સંબંધ જૂનો રહ્યો છે. ફિલ્મો અહીંયા અહીંયા આવીને પ્રમોટ ના કરીએ અથવા તો અહીંયા સુધી ન પહોંચાડીએ તો અધૂરું ઓલવેઝ ફીલ થયું છે, એટલે thank you so much for having me. બાળપણ મારું ખૂબ સાધારણ પણ રહ્યું, અમુક વસ્તુઓ બહુ સ્પેશિયલ પણ થઈ, કારણ કે મારી ત્રણ સગી મોટી બહેનો, મારા મમ્મી, મારા પપ્પા, એટલે અમે એવા એક વાતાવરણમાં મોટો થયો કે જ્યાં હૂંફ લાગણી લાગણી ખૂબ હતી. એટલે મમ્મી રિટાયર્ડ ટીચર, પપ્પા લોયર છે, એટલે ભણતરને લઈને નાનપણથી ઘરમાં માહોલ એવું હતું કે ભાઈ સરસ ભણવાનું, સાથે સાથે સરસ ગણતર હોય. એટલે બાળપણમાં મને આમ મને કોઈ એવી સ્પેશિયલ સ્પેશિયલ મેમરીઝ યાદ નથી, પણ હા, નાના શહેરમાં ઉછરતા હોય ને નાના શહેરની જે મજા હોય એ બધી મજા મને ખૂબ યાદ છે. એ બધા ઉત્સવો મને બહુ યાદ છે, કારણ કે નાના શહેરમાં દરેકે દરેક વસ્તુ ઉજવાય ખૂબ, સાથે મળીને બહુ ઉજવાય.
હમ બિલકુલ.
ન્યુક્લિયર ફેમિલીની જેમ ઓછું, પણ લગભગ બધા સાથે મળીને ખૂબ ઉજવે. દિવાળી, બેસતું વર્ષ હોય, ઉત્તરાયણ હોય, અમારા સ્કૂલની ક્રિસમસ પાર્ટી ત્યાં બહુ ફેમસ હતી, નાચ ગાતા હોય, એવું બધું. તો એ બહુ સરસ રહ્યું. અને પછી તો સારા ભણતર માટે અને ખાસ કરીને ક્રિકેટ કોચિંગ માટે અમદાવાદ પ્રયાણ કરવાનું થયું. પછીની સફર ત્યાંથી થિયેટર ને થિયેટરથી ફિલ્મો, જે બધું જ અણધાર્યું હતું એવું થતું ગયું, એવું થયું.
અચ્છા, એટલે આમ પહેલેથી શોખ હતો કે મારે મૂવીઝમાં આવવું છે, મારે થિયેટર, મારે એક્ટ કરવું છે?
ના, એકચ્યુઅલી મને નાનપણમાં ક્યારેય એવું આઈડિયા નહોતો કે મારે એક્ટર બનવું છે.
ખબર નહીં, નાટકો ખૂબ જોયેલા.
સડન sudden થઈ ગયું.
It was all sudden, it was all sudden. એટલે નાનપણથી નાટકો ખૂબ જોયેલા, મમ્મી પપ્પા લઈ જતા હોય, મારા કાકા થિયેટર કરતા, પપ્પા થિયેટર કરતા, એટલે નાટકો ખૂબ જોયેલા. ટીકુ સરના, સૌમ્ય સરના, બીજા બહુ જ બધા નાટકો આવતા જે અત્યારે મને યાદ પણ નથી. એટલે નાટકો ખૂબ જોયેલા, એટલે એવું લાગતું કે આ કોઈક એવી દુનિયા છે કે જ્યાં કોઈક પ્રકારનો જાદુ થાય છે કે અંધારામાં આવીને સોફા જતા રહે છે ને બેડ આવી જાય છે ને ઘર ચેન્જ થઈને હોસ્પિટલ થઈ જાય છે, કેવી રીતે શક્ય બને ત્રીસ સેકન્ડમાં, એક મિનિટમાં? એવું બધું બહુ ફેસિનેટ કરતું, પણ ક્યારેય વિચાર્યું નહોતું કે એ બાજુ જવું છે સ્ટેજને પેલે પાર. પણ અગેન અમદાવાદ આવવાનું થયું અને I think હું ક્રિકેટમાં કંઈ ન ઉકાળી શક્યો એના લીધે એવું માંડ્યું હશે કે થિયેટરથી ઇન્ટ્રોડ્યુસ થઈશ ને પછી ફિલ્મમાં જઈશ.
અચ્છા, એક ક્ષણ એક ક્ષણ કઈ હતી કે બ્લિંક થયું કે ના, મારે એક્ટ કરને પહેલો એવો એક્ટિંગમાં, થિયેટરમાં ચાન્સ કેવો?
I think my first play, મેં પહેલું નાટક જ્યારે કોલેજમાં વર્કશોપ થતી હતી, અભિષેક શાહ વર્કશોપ કરવા આવ્યા હતા અને વર્કશોપ કરી અને ફર્સ્ટ ટાઈમ જ્યારે યુથ ફેસ્ટિવલમાં નાટક કર્યું ત્યારે મને એવું લાગ્યું કે હા, I think cricket પછી જો કોઈ એવી વસ્તુ છે કે જે મને એના જેટલી જ મજા આપે છે તો એ આ છે.
હમ
ત્યારે બી હજી બહુ ઓનેસ્ટલી ક્લિયર નહોતું કે એક્ઝેક્ટલી મને શેમાં મજા આવી રહી છે, આ પ્રોસેસની મજા છે, આ યુથ જે એનર્જી છે યુથફુલ એની મજા છે કે આ કોમ્પિટિશન્સની, આઈ હેડ નો આઈડિયા. પણ મજા આવી રહી હતી અને ધીરે ધીરે પછી એક્સપ્લોર થયું કે બેઝિકલી જે મને ગમી રહ્યું હતું એ એક્ટિંગની પ્રોસેસ હતી એવું.
તો ફેમિલીએ બૂસ્ટ કર્યું આપને કે ના, પહેલાં ભણવાનું ભણી લે, પછી તું એક્ટિંગ વેક્ટિંગમાં કર, થિયેટરમાં? કેમ કે પહેલાં ઓબ્વિયસલી જ્યારે આપણે સ્ટ્રગલિંગ કરતા હોય ત્યારે એવું થાય કે આ કઈ ફિલ્ડમાં આવતા રહ્યા છે, ઘરવાળાને કંઈ આપણે પ્રૂવ નહીં કરી શકતા.
જી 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 હા હા.
એવા કેવા ચેલેન્જીસ હતા ફેમિલીમાં?
લકીલી કેવું છે કુશાગ્રભાઈ કે મારી વાર્તામાં ક્યારેય પેલું કોન્ફ્લિક્ટ્સ બહુ ઓછા છે.
હા,
મારી વાર્તામાં જે કંઈ કોન્ફ્લિક્ટ્સ હતા એ મારા જ મારી જાતેના હતા, જાત સાથેના હતા. મા બાપ સાથેના કે પરિવાર સાથેના મારે કોઈ એવા સ્ટ્રગલિંગ ડેઝ કે સ્ટ્રગલિંગ ડિસ્કશન્સ રહ્યા જ નથી. કારણ કે કહું છું ને કે ભણતર કરતાં ગણતર ખૂબ મહત્ત્વનું હતું ઘરમાં ઘરમાં નાનપણથી. એટલે ક્યારે એવું નહોતું કહ્યું કે તું આ જ કર, આ નહીં કર, આ જ બોલ, આવી રીતે નહીં બોલ. હા, એવું સો ટકા હતું કે તું જે કંઈ પણ કરે છે બહુ જવાબદારી સાથે કર અને કોઈ પણ વસ્તુ તને ગ્રોથમાં હેલ્પ કરે એવી કર. એટલે જ્યારે હું ક્રિકેટર ન બની શક્યો ને આ ફિલ્ડમાં ગયો તો they were more than happy કે તું કંઈક પ્રોડક્ટિવ કરી રહ્યો છે, તું કંઈક તને મજા આવે ને તું શીખી શકે એવું કરી રહ્યો છે. એટલે થિયેટરમાં ક્યારેય એવું નહોતું. હા, એવું હતું કે તું ભણી રહ્યો છે તો એને પણ પૂરતું ધ્યાન આપજે, એવું ન થાય કે પૂરેપૂરો ઝુકાવ એના તરફ થઈ જાય. અને એવું જવાબદારી સાથે કરતો કે હું ભણવામાં પર ધ્યાન આપતો અને એના પછી તો મેં મારું બીકોમ, એમકોમ, એલએલબી આ ત્રણેય વસ્તુ મેં કરી, કારણ કે મારે એવું હતું કે મારે ડિગ્રીઝ જોઈ છે.
બિલકુલ
તો એવું હતું. એટલે ઘરમાંથી કોઈ પણ પ્રકારનું એવું પ્રેશર ક્યારેય નહોતું રહ્યું.
બિલકુલ. એટલે એકદમ હેપીલી આપનું જે ઉછેર છે તે પહેલેથી થયો હતો. સુરેન્દ્રનગરને મિસ કેટલું થાય અત્યારે?
મને એવું લાગે છે કે મને સુરેન્દ્રનગર હાલ જે છે એના કરતાં મારું બાળપણ જે સુરેન્દ્રનગરમાં ગયું છે એ વધારે યાદ આવે. એવું નહીં કહું કે એ સુરેન્દ્રનગર વોઝ મચ બેટર, અત્યારે પણ સુરેન્દ્રનગર સરસ જ છે, પણ મને ત્યારની છાપ વધારે રહી ગઈ છે મારી અંદર સુરેન્દ્રનગરની. એ ગલીઓ, એ પ્રકારનું એક વાતાવરણ, ત્યારના લોકો, કારણ કે હવે બહુ બધા લોકો માઇગ્રેટ પણ થઈ ગયા છે અલગ અલગ શહેરોમાં, એટલે પણ હોઈ શકે કે ત્યારનો માહોલ અલગ હતો. મારું જે સંકુલ હતું, મારું જે ફ્રેન્ડ સર્કલ હતું, એ લોકો પણ હવે ક્યાંક ને ક્યાંક માઇગ્રેટ થઈ ગયા છે, અમુક લોકો ત્યાં છે, એટલે એ સમય વધારે યાદ આવે. બાકી એવું તો ક્યાંય ઓનેસ્ટલી નથી થતું કે સુરેન્દ્રનગરમાં ગલીમાં જવું અઘરું પડે કે લોકો ઓળખી જાય કે એવું એવું થાય છે કે ભાઈ આ યાર આ એ જ છે કે નહીં જે અમે વિચારી રહ્યા છીએ, એવું કન્ફ્યુઝન ખૂબ થાય છે, એવું વધારે થાય છે.
હમ વિચારીએ, બિલકુલ
પણ બાકી અને હું એક્ટર તરીકે ગમાડું પણ છું કે કોઈ ગમે ત્યારે આવીને મને અપ્રોચ કરી શકે, હું ગમે તે જગ્યાએ હોઉં. હા, પ્રાઇવસી અમુક વાર ડિસ્ટર્બ થાય, બટ that's okay. તો અમે આ પ્રોફેશનમાં આવતા પહેલાં અમને ખબર હોવી જોઈએ કે ભાઈ અમે આવી રહ્યા છીએ. અને સાચું કહું તો એ લોકોનો પ્રેમ એટલો બધો હોય છે કે તમને એમ થાય કે જ્યારે જે પણ લોકોને મળી શકાતું હોય તો મળી જ લઈએ એમ.
બરાબર. અને આપણા જીવનની અંદર કોઈને કોઈ આપણે એવું આદર્શ માનતા હોય, ગુરુ માનતા હોય કે જેની વાતો એક પકડીને આપણે ચાલતા હોય. આપના જીવનમાં પણ એવો કોઈ ગુરુ, કોઈ આદર્શ, આ ફિલ્મમાં હોય કે બીજી ફિલ્મમાં હોય કે કોઈ પણ આધ્યાત્મિક ગુરુ રીતે? માતા પિતા પણ આપણા સારા ગુરુ.
ના, બિલકુલ, મારી ફેમિલીનું ઇન્ફ્લુઅન્સ સૌથી વધારે રહ્યું છે મારી લાઈફમાં, અને એટલે જ જે પણ જગ્યાએ મને આ મેન્શન કરવાનો મોકો મળે તો ત્યાં હું કરતો જાઉં છું કે મારી લાઈફમાં સૌથી મોટું ઇન્ફ્લુઅન્સ મારા પેરેન્ટ્સ, મારી સિસ્ટર્સ, નાવ my wife, એમની ફેમિલી એ રહ્યું છે. અને હું જેટલું પણ મારું અપબ્રિંગિંગ થયું છે કે જેટલું પણ મારી એઝ હ્યુમન સમજ છે કે જે કદાચ મારા કામમાં છલકાતું હોય કે જે લોકોને ગમતું હોય, એ majorly it is from my family. આ ફિલ્ડમાં સૌથી વધારે જો કોઈનું ઇન્ફ્લુઅન્સ રહ્યું હોય તો એ અભિષેક શાહ છે, જેમની અંડરમાં મારી થિયેટરની ટ્રેનિંગ થઈ, એક્ટર તરીકે હા શરૂઆત થઈ, જ્યાં મારું ઘડતર થયું, અને એ શ્રેય તો હું પૂરેપૂરું એમને જ આપીશ કે આમાં ઘણું બધું હું એમનાથી શીખ્યો છું.
શરૂઆતી
એટલે હા, અભિષેક સર થયા, મારું પરિવાર થયું. મનન સાગરનું પણ હું નામ લેવા માંગીશ. મનન સાગર એટલે હું અને તું ફિલ્મના ડિરેક્ટર ને એડિટર. અને એના સિવાય આમાં કેવું છે કે એક ફિલ્મને સુંદર બનાવવા પાછળ એટલા બધા લોકો, એટલા બધા ટેકનિશિયન્સ, આર્ટિસ્ટ જોડાયા હોય છે કે અત્યારે પણ આપણે આ જ્યારે શૂટ કરી રહ્યા છીએ તો ચહેરા આપણા બેયના છે, પણ મહેનત આપણા સિવાય ઘણા લોકોની છે.
ઘણા લોકોની પાછળ.
મનન સાગર બેઝિકલી રાઇટર, ડિરેક્ટર ને એડિટર. હમણાં જ સની સંસ્કારી કી તુલસી કુમારી આવી, દોસ્તાના ફિલ્મ આવી, બેબી આવી, હે બેબી આવી, બહુ બધી ફિલ્મો એમણે એડિટ કરી છે, હિન્દી બ્લોકબસ્ટર ફિલ્મો. અને he is a friend cum elder brother cum family. એટલે હમણાં કદાચ બે દિવસ રહીને હું હમણાં મુંબઈથી આવ્યો ત્યારે પણ એમના ઘેર રોકાવું, એ પણ મને બહુ જ બધું કરિયર વાઇઝ ગાઈડ કરે. એટલે આવા બે ત્રણ લોકો છે કે જે લોકોની સલાહ હું માનું, પણ મેજરલી પરિવાર, અને પછી આ લોકોને પણ હું પરિવાર જ ગણું છું કે જે લોકોએ મને હંમેશા ગાઈડ કર્યો હોય.
બિલકુલ. અને સાથે સાથે આપણે મૂવીઝની વાત કરી લઈએ.
તમામ જે દુનિયાદારી મૂવી અને આ તમામ મૂવી હું અને તુંથી લઈને અત્યાર સુધીની આ મૂવી આવા દે, સૌથી વધુ આ મૂવીની અંદર કઈ મૂવી એવી છે કે જેણે બદલી નાખ્યા પરીક્ષિતને
જી. ઓ બાપરે, આમાં તો કેવું થાય, એક નામ લઉં એટલે બીજા છ સાત લોકોને પછી મનાવવા પડે.
અંદરથી ઇનર?
ના ના, I know I know I think Satam Atham. Satam Atham એટલે કારણ કે દુનિયાદારી અને એની આસપાસની મેં જે બે એક બે ફિલ્મો કરી ત્યારે હું જે રીતે એઝ એન એક્ટર જોવાતો હતો, એના પછી સાતમ આઠમે મારી આખી ગેમ ચેન્જ કરી નાખી. Saatam Aatham was my first break as lead actor. એની પહેલાં મેં ફિલ્મો કરેલી, નાટકો કરેલા, લોકો મને ઓળખતા, લોકો એટલે ઇન્ડસ્ટ્રીના લોકો, પણ મને એ બેન્કેબલ કે એ પ્રકારનો બ્રેક મને કોઈ નહોતો આપ્યો જે મને શીતલ શાહ, શાયના શાહ અને હિના શાહે આપ્યો સાતમ આઠમમાં. અને I will always be thankful to them, કારણ કે એમણે મને એ રીતે પ્રોજેક્ટ કર્યો જે રીતે મેં પણ ક્યારેય પોતાને જોયો નહોતો. અને એનાથી મને ઓર કોન્ફિડન્સ મળ્યો, મને ઓર વિશ્વાસ બેઠો મારા પર, અને મને એવું લાગ્યું કે હું વધારે મહેનત કરું તો હું ઘણો આગળ જઈ શકું. અને એવું નહીં કહું કે રેસ્ટ is the history, એ તો પબ્લિક કે, પણ એના પછી આ અત્યારે તમારી સાથે વાત કરી અત્યારે ચૌદમી ફિલ્મ કે તેરમી ફિલ્મ રિલીઝ થઈ છે, એ એ જો ના મળ્યું હોત તો કદાચ આ પણ ના થાત. તો સાતમ આઠમ એ છે જેણે અંદરથી પણ ઘણું બધું ચેન્જ કર્યું, બહારથી પણ બહુ બધું ચેન્જ કર્યું.
અચ્છા, આ ચેન્જીસ આપણા વ્યૂઝ ચેન્જ કરી દે ને મૂવી માટેના, કે આપણે પહેલાં વિચારતા હતા કે મૂવી કેવી છે જ્યારે આપણે નોન એક્ટર હતા, અને એક્ટિંગ થયા પછી અરે આટલી બધી મહેનત, આમ આમ થાય, એવો એક્સપિરિયન્સ કેવો છે આપનો?
હા, યસ યસ યસ, બિલકુલ, જી જી. એટલે મને એવું તો જ્યારે આપણે બહુ ઇઝીલી ફિલ્મોને ખરાબ કહી દેતા હોય છે એવું મને લાગે છે, એ થોડું હાર્શ છે, એવું ના કરવું જોઈએ.
હા,
કારણ કે કોઈ ખરાબ ફિલ્મ, આ ચાલો આજે ભેગા થઈને ખરાબ ફિલ્મ બનાવીએ, એવું તો કોણ કરે યાર? એ તો કોઈ લોજિક નથી બનતું કે કોઈ એમ કહે કે ચલો આજે ખરાબ ફિલ્મ બનાવીએ કે ખરાબ શૂટ કરીએ કે ખરાબ એક્ટિંગ કરીએ, એવું નથી હોતું. પણ ફિલ્મોના એમ બી સક્સેસ જવા માટે જેટલા બોક્સીસ ટીક થવા જોઈએ ને એ એમ બી બહુ અઘરું છે. એ બહુ જ બધું કરેક્ટ જાય ને ત્યારે જ ફિલ્મ સફળ થાય છે. સફળ એટલે ખાલી બોક્સ ઓફિસ સુધી કે બોક્સ ઓફિસ નંબર્સના સેન્સમાં નથી કે તો લોકોના હૃદય સુધી પહોંચે અથવા તો તમારી જે વાત છે એ કોમ્યુનિકેટ થાય. એટલે બહુ જ બધા બોક્સીસ ટીક થવા જોઈએ ત્યારે ફિલ્મ લોકો સુધી પહોંચે છે બધી રીતે.
બિલકુલ. અને બીજી એક વાત એ કે પરીક્ષિતે ઘણા બધા રોલ કર્યા, જુદા જુદા મૂવીમાં જુદા જુદા રોલ. સૌથી વધારે તમારો પસંદીદા રોલ કયો છે પોતા માટે કે આ કેરેક્ટરના મને બહુ ગમ્યું છે? હા, પણ મુશ્કેલ હશે થોડું વિચારવું કયું.
આ બી મુશ્કેલ છે કે આના પછી કાં તો કોઈ ડિરેક્ટર ફિલ્મ ઓફર કરવાનું હશે એ નહીં કરે, અથવા તો
ના ના, આમ જે પણ હોય તે બધા પર્સનલ વ્યૂઝ છે.
સાતમ આઠમમાં જે મારું કેરેક્ટર હતું જેનું નામ મુન્નો કે મુન્ના એવું હતું, અને એ પાત્રની I think મારી બી માસુમિયત વધારે હતી ત્યારે એઝ એન એક્ટર, કારણ કે બહુ બધી વસ્તુઓ ફર્સ્ટ ટાઈમ હતી. એટલે એવું નહીં કહું કે ત્યારે એફર્ટ્સ વધારે હતા ને અત્યારે નથી. મારી ઓનેસ્ટી કે એફર્ટ્સમાં હું કોઈ કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નથી કરતો, પણ માસુમિયત વધારે હતી, ઇનોસન્સ વધારે હતી. મને બહુ બધી વસ્તુઓ ટેકનિકાલિટીઝ નહોતી ખબર પડતી, જેના લીધે હું બહુ જ ઇનોસન્સ સાથે પરફોર્મ કરતો હતો. એટલે એ જ એફર્ટ્સ સાથે કે મારો શોટ લાગ્યો હોય કે ના લાગ્યો, એ જ ઇન્ટેન્સિટી સાથે પરફોર્મ કરતો. હવે એવું થાય છે, ખબર છે કે ભાઈ આ કયા કયા શોટ્સ લાગ્યા છે, એંગલ શું છે, કેટલું મેગ્નિફિકેશન છે, એટલે ખબર હોય કે આમાં આપણે આટલું જ દેખાય છે તો બચાવી રાખો ક્લોઝ આવે ત્યારે. એવા થોડા શાણા થઈ ગયા છે.
હમ
એટલે Saatam Aatham will always be one of them. અને એનું બીજું ઇમોશનલ રીઝન એ પણ છે કે એણે મને બહુ બધું બીજા કામ આપ્યા. ઇન્ટરવ્યૂ કરીને મેં એક ફિલ્મ કરેલી, એ ફિલ્મની વાત મને બહુ બહુ, મને એવું લાગે છે કે આજથી કદાચ પચાસ સો વર્ષે બી એ કહેવાશે તો એ વાત બહુ જ બધા મધ્યમ વર્ગના લોકોની હતી અને એ ફિલ્મનો હીરો વાર્તા હતી, સ્ક્રિપ્ટ હતી, એમાં કોઈ હીરોઇઝમ નહોતું, બહુ જ સાધારણ છોકરાની વાત, અને મને પરફોર્મ કરવાની બહુ મજા આવેલી.
હમ
એટલે આ બે ફિલ્મો એવી છે. પ્લસ આંટીપ્રેન્યોર કરીને મેં ફિલ્મ કરેલી, એનું નામ એટલે લેવા માંગીશ કારણ કે એમાં મને સુપ્રિયા પાઠક મેમ સાથે પરફોર્મ કરવાનો ચાન્સ મળ્યો. એમાં એક સીન હતો, એ સીન બી એટલો બધો મારી અંદર રહી ગયેલો કે આજની તારીખે હું જ્યારે જોઉં તો મને નથી લાગતું મેં કર્યું છે, કારણ કે ખબર નહીં કંઈક મેજિકલ થયું અથવા તો ડિરેક્ટરનું વિઝન અથવા તો સુપ્રિયા મેમ હતા એટલે થઈ ગયું. તો હું ખુદ એ રેપ્લિકેટ કરી શકું એવું મને લાગતું નથી. તો આ બે ત્રણ ફિલ્મો એ છે.
એવો ઓરા આપણી આજુબાજુ હોય ને એટલે એનર્જી ઓટોમેટિક આવી જાય.
હા, એનર્જીના લીધે, કરેક્ટ કરેક્ટ, બિલકુલ.
બિલકુલ. અને સાથે એ પણ જાણવું છે કે અત્યાર સુધીની આ જે તમામ આપે સફર તો કીધી મને, પરંતુ આની સાથે સાથે સૌથી ફેવરેટ આપનો પણ કોઈ અભિનેતા હશે, કોઈ યા તો બોલિવૂડની વાત કરું કાં પછી અહીંયા આપણી ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોને ફોલો કરવો વધારે ગમે?
કોઈને ફોલો કરતાંય મને જેના જેમનું કામ અથવા તો જેમનો અપ્રોચ બહુ જ ગમતો હોય, ખાસ કરીને ગુજરાતી ઇન્ડસ્ટ્રીની વાત કરું કારણ કે આ વધારે મારી આ કર્મભૂમિ છે, તો મને પ્રતિક ગાંધી, પ્રતિકભાઈ, પ્રતિક સર મને બહુ જ ગમે છે, કારણ કે I look up to him. એમને જે પ્રકારનું કામ કર્યું, જે રેન્જનું કામ કર્યું છે, જે રીતે એમના કામના અપ્રોચ વિશે સાંભળ્યું છે, હું એમને એકાદ વખત મળેલો છું, બહુ નથી હું મળી શક્યો. બાકી મને થોડું એવું છે કે મને જેટલા પણ સિનિયર એક્ટર્સ સાથે મેં કામ કર્યું, એ સિદ્ધાર્થ સર હોય, સિદ્ધાર્થ રાંદેરિયા હોય, સુપ્રિયા પાઠક હોય, ટીકુ સર હોય, આ લોકો સાથે મને એ લોકો ડિરેક્ટલી કોઈ શિખામણ આપે એવું નથી થયું, પણ મને બહુ જ બધું અંદરખાને શીખવા મળ્યું. સૌથી પહેલું તો એ કે મને ખબર નથી કે ત્રીસ ચાલીસ વર્ષ હું આ કામ કરી શકીશ કે કેમ, જે એ લોકો કરી રહ્યા છે.
હમ
એટલે એ ડેડિકેશન, એ કમિટમેન્ટ કે તમે ચાલીસ વર્ષ સુધી એ જ કામ, એટલે તમે વિચારો, તમે આ પોડકાસ્ટ કરો છો પણ ચાલીસ વર્ષ પછી બી આ કરતા હો, એટલે કેટલું બધું કમિટમેન્ટ ને ડેડિકેશન માંગે જે એ લોકોનું છે. પ્લસ એ લોકોનું ક્રાફ્ટ પ્રત્યેની જે પકડ છે, એ લોકો બહુ પ્રોફેશનલ્સ છે, they are very professionals. એટલે બધા પાસેથી કંઈક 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 એવું શીખ્યો છું. સિદ્ધાર્થ સર હોય, સુપ્રિયા મેમ હોય, પ્રતિકભાઈ જોડે કામ કરવાનો મોકો નથી મળ્યો, I really વિશ કે મળે જલ્દી, પણ એમનું જોઈને બહુ બધું શીખ્યા હોય. તો આ ત્રણ ચાર લોકો એવા ખરા કે જે લોકોને I always look up to their work.
આટલા ઘણી બધી અત્યારે અર્બન મૂવીઝ આવી રહી છે, કેમ કે હવે આખું ફ્લો ચેન્જ થઈ ગયો.
હમ
પહેલાં ગુજરાતી ફિલ્મ હતી તે આપણે જોતા હતા, એકદમ જે એક ગામ બતાવતા અને આ રીતની આખી ફિલ્મ ચાલતી, પરંતુ હવે આખું ટ્રેન્ડ ચેન્જ થઈને અર્બન મૂવીઝ આ ચૂકી છે.
જી જી
તો એની વચ્ચે અર્બન મૂવીનું જે ટ્રાન્સફોર્મ થયું છે તેને આપ કેવી રીતે જોશો ને હજુ પણ આમાં કેટલા બદલાવો આવવા જોઈએ?
હમ
કોઈ પણ બેક ઓન આપણે વીએફએક્સની રીતે લઈ લઈએ કાં તો પછી કોઈ પણ રીતે લઈ લઈએ, હજુ એટલા કેટલા બદલાવો જરૂરી છે?
I think પહેલાં તો ઓનેસ્ટલી મને એટલે જેન્યુનલી અર્બનવાળું અથવા તો રૂરલવાળું એટલે નથી સમજાતું, કારણ કે આપણે લેટ્સ સે કે વિક્રમ ઠાકોરની ફિલ્મની વાત કરીએ, વિક્રમભાઈની ફિલ્મોની વાતો કરીએ, તો એમની જે ઓડિયન્સ પુલ કરવાની કેપેસિટી છે, આઈ ડાઉટ કે કોઈ ગુજરાતી એક્ટરની અત્યારે હોય. મને એવું યાદ નથી કે છેલ્લે કોઈ બીજું એવું એક્ટર વિશે મેં સાંભળ્યું હોય કે જેના સમ ખાવામાં આવતા હોય કે ભાઈ વિક્રમના સોગંદ કે યાર મેં આવું નથી કર્યું એમ, ફોર એક્ઝામ્પલ, એવું એવું ફેન બેઝ છે એમનું, તો એ સરાહ સરાહના થવી જોઈએ એ વસ્તુની. આજથી વર્ષો પહેલાં જ્યારે મૈયર રિલીઝ થઈ હતી, દેશરે જોયા રિલીઝ થઈ હતી, તો એ ફિલ્મોએ મેસિવ બોક્સ ઓફિસ નંબર્સ ઊભા કરેલા. કદાચ એ સમયની એ કહેવાતી અર્બન ફિલ્મો હતી, કારણ કે બહુ જ બધા પરિમાણો ચેન્જ કરેલા, બહુ જ બધું પહેરવેશથી લઈને ડાયલોગ્સથી લઈને પરફોર્મન્સ હોય, અપ્રોચ હોય. એટલે I think કે આપણને અત્યારે વાત કરતા હોય ત્યારે એવું લાગે કે આ અર્બન છે ને આ રૂરલ છે, બટ I think કે બેઝિકલી they are films અને જે પણ રીતે કોમ્યુનિકેટ થઈ શકતી હોય લોકોને, એટલે લોકો ત્યારે અર્બન કે રૂરલ જોવા કરતાં મને આ જોવાની ઈચ્છા છે અને મને મજા આવી અથવા તો ના મજા આવી એવી રીતે વધારે જોતા હોય છે. હા, અત્યારે જે ગુજરાતી ફિલ્મો બની રહી છે એના બજેટ્સ, એના ઇક્વિપમેન્ટ્સ, એના ટેકનિશિયન્સ, એના એક્ટર્સનો અપ્રોચ, મેકિંગ બધું બહુ ચેન્જ થયું છે અને એ લોકોની જરૂરિયાત છે, લોકો હવે આવું જોવા માંગે છે. અને જો આપણે જેને જૂનું જૂનવાણી કહીએ છીએ, જો લોકોને હજી એવું પસંદ હોત તો એ બનતું હોત, એમાં કંઈ ખોટું નથી, કારણ કે આ છે તો લોકો માટેનું મીડિયમ.
બિલકુલ. અને તમારી એની વાત કરીએ પસંદગીની, તો સૌથી સારી એવી પસંદગી તમારી મૂવી અલાવા બીજી કઈ મૂવી તમને ગુજરાતી જે વધારે ગમી તમારી મૂવી સિવાય?
હા, હું સમજી ગયો.
છેલ્લે તો મને મને હેલ્લારો ખૂબ ગમેલી. મને હેલ્લારો ફિલ્મ બહુ જ ગમેલી.
બહુ સરસ,
હેલ્લારો બહુ ગમેલી. મને કાશી રાઘવ પણ ગમેલી. મને અત્યારે બીજા નામો યાદ નથી આવી રહ્યા, આગળ આવશે તો હું તરત કહી દઈશ, પણ આ બે ફિલ્મો મને બહુ જ વિવિડલી યાદ છે કે મને બહુ જ મજા આવી હતી જોવાની એઝ ઓડિયન્સ બી. એમ બહુ બધી ફિલ્મો સુંદર આવીને ગઈ, પણ આ જે, હા, હેલ્લારો તો મને બહુ જ અંતરથી બહુ ગમે છે.
બહુ સારી ફિલ્મ. પણ હેલારો વેરી ગુડ, બહુ મસ્ત મૂવી. અને બીજું એ પણ પૂછી લઉં કે આપે અત્યાર સુધી આ જેટલી આમ પરફોર્મન્સ કરી છે, સ્ક્રિપ્ટિંગ આપણે જોતા હોઈએ, કોઈ મૂવીની સ્ક્રિપ્ટ, કેરેક્ટર જોતા હોઈએ તો પસંદ કરવું કેટલું મુશ્કેલ પડે, કારણ કે આટલી બધી જુદી જુદી આવતી હોય.
જી જી હમ હમ
હવે આ થશે કે નહીં, કે કરી લઈશ, કે કેવું ચેલેન્જીસ હશે, એવું આપણે પહેલાં વિચારીએ કે પછી ના મને ઇઝી પડશે એટલે હું જતો રહું, કે ચેલેન્જિંગ લેવું, એક્સેપ્ટ કરવું?
મેં તો કુશાગ્રભાઈ ઓનેસ્ટલી કહું ને, બહુ જ ઓનેસ્ટલી કહું તો કદાચ લોકો મને ચોકલેટી અથવા તો હેન્ડસમ કે એ રીતે જોવા માંગે, પણ મારું સ્કૂલિંગ થિયેટરમાં એ રીતે થયું છે, ઘરમાંથી બી એ રીતે થયું છે કે કલાકાર બનો પહેલાં, આર્ટિસ્ટ બનો, કોઈ પ્રોડક્ટ નથી બનવું કે જે એક ચોક્કસ પ્રકારના દેખાતા હોય ને એક પ્રકારના જ રોલ કરીએ, એ મારું સ્કૂલિંગ જ નથી. એટલે મેં એટલું તો ઠાની લીધું હતું નાનપણથી, નાનપણથી એટલે એક્ટિંગના નાનપણથી, એક્ટર જ્યારે બન્યો ત્યારે, કે કરવા તો અલગ કેરેક્ટર્સ કરવા, એમાં ફેલ થવું ચાલશે, લોકો નહીં ગમાડે તો ચાલશે, ખરાબ કરશો તો ચાલશે, સારો કરવાનો ઇન્ટેન્ટ હોય અને મહેનત પૂરેપૂરી હોય, બસ. એ પ્રયાસ જ નહીં કરો કે અલગ કરવાનું, એવું નહોતું કરવું. એટલે એટલું નક્કી હતું. એટલે મેં મારી ફિલ્મોગ્રાફીમાં અત્યાર સુધીની એ સાતમ આઠમનો મુન્નો મેં first film as lead actor કરી, એમાં કશું જ કોઈ બાઇકનો સીન કે દરિયામાંથી નીકળતો હોય જેમ આવા દેમાં નીકળી રહ્યો છું કે હું અને તુંમાં નીકળ્યો તો એવું કશું જ કોઈ પ્રકારનું એવું નહોતું.
હમ
એ પ્યોરલી એક કેરેક્ટરની વાત હતી જે બહુ જ રો હોય, રગડ હોય અને એની આસપાસની જર્નીની ફિલ્મમાં વાત હતી. ઇન્ટરવ્યૂ ફિલ્મ કરી, એમાં બહુ જ સાધારણ દેખાતો છોકરો, બહુ જ સાધારણ પરિવારની વાત. આંટીપ્રેન્યોર કરી, સ્ત્રીઓની વાત, બહેનોની વાત, જેમાં એક પુરુષ છે જે એમની વાત સાથે સહમત છે. હું અને તું કરી, જે આઉટ એન્ડ આઉટ એક ગ્લેમરસ એન્ટરટેનિંગ ફિલ્મ હોય. કાલે લગન છે કરી, જેમાં મેં સાવ મેં જે ક્યારેય નહોતું કર્યું એવો કોમેડી અવતાર અપનાવવાનો પ્રયત્ન કર્યો. વાર તહેવાર કરી, જે ચિન્મય પુરોહિત સરની ફિલ્મ હતી, જેમાં એક અલગ પ્રકારની સોશિયલ ડ્રામા હોય. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે માત્ર લવ સ્ટોરીઝ કરવી કે માત્ર ડ્રામા કરવી એવું મેં ક્યારેય નથી રાખ્યું. મને એવું ઓલવેઝ રહ્યું છે કે હું અલગ અલગ પ્રકારના કિરદાર કરું, પછી જોઈએ ઓડિયન્સને શું ગમે છે શું નહીં. અને બેઝિકલી સૌથી પહેલું રીઝન મારું એક્ટર બનવાનું મારી ડિસ્કવરી હતી, તો પછી મને તો ગમવું જોઈએ.
બિલકુલ.
એટલે coming back to sorry your question, બહુ હું આગળ જતો રહ્યો કે ઘણી વખત ડાઇસી ફીલ થાય અને ફિલ્મ સિલેક્ટ કરવાના ત્રણ ચાર રીઝન હોય.
ના ના સર,
કોણે લખી છે, પહેલાં તો શું લખ્યું છે સૌથી ઇમ્પોર્ટન્ટ, કે શું વાત છે, કેવી રીતે કહેવી છે. વાત બહુ સ્ટ્રોંગ હોય પણ કહેવાની રીત બહુ સાદી હોય તોય ના મજા આવે. વાત સાધારણ હોય પણ કહેવાની રીત બહુ યુનિક હોય તો બી તમને એમ થાય કે યાર, આવી રીતે તો કોણ આ વાત કરે, let's do it. Production house કોણ છે, ડિરેક્ટર કોણ છે, પૈસા બહુ મેટર કરતા હોય છે. અનફોર્ચ્યુનેટલી એક્ટર જ્યારે પૈસાની વાત કરે તો એ લોકોને એ રીતે જ જોવામાં આવે છે કે યાર, પૈસાની પાછળ કેમ ભાગો છો? અને મને એમ થાય કે આજે કોઈ પણ માણસ કોઈ પણ ફિલ્ડમાં હોય તો એના માટે જેટલા પૈસા ઇમ્પોર્ટન્ટ હોય એટલા જ એક્ટર માટે કેમ ના હોઈ શકે? કેમ એને એનું ઘર નહીં ચલાવવાનું હોય? કેમ એને બ્રેડ બટર નહીં કમાવાના હોય? હા, ખોટી કે ઊંધી વસ્તુ કરીને પૈસા કમાવા એ તો કોઈ પણ ફિલ્ડ માટે ખોટું છે. એ તો કોઈ પણ વ્યક્તિ જે તે ફિલ્ડમાં છે એણે એવું ના કરવું જોઈએ મોરલી, પણ એ પણ બહુ બધા કરતા હોય છે.
બિલકુલ. અને એક હજી એક કઠિન આપના માટે આવે એવો પ્રશ્ન કરી લો, કો સ્ટાર સૌથી સારું કોણ, જેની સાથે વધારે મજા આવી હોય કામ કરવાની, શીખવાની પણ કંઈ મળ્યું હોય?
જી. અગેન હું એ લોકોના જ નામ લઈશ, Siddharth sir, Tiku sir, Supriya ma'am, even Hiten sir. કારણ કે ખરેખર કહું છું, આ લોકોનો જે એક્સપિરિયન્સ છે ને, અમારે યંગ એક્ટર્સે તો ફિલ્મ જ્યારે શૂટ થતી હોય, રિહર્સલ થતા હોય ડાયલોગ્સના, આ તે એ બધું છોડીને ક્યારેક એમને એમ બીજી કોઈક વાત કરે. મેં તો એ કરી જોયું છે કે ફોર એક્ઝામ્પલ હમણાં જ હું હિતેન સર જોડે શૂટ કરતો હતો અને ત્યારે મૈયર રી રિલીઝ થઈ હતી, જે અગેન બહુ મોટી સક્સેસ ગઈ, it was a successful release again. તો એમને પૂછતો હતો કે સર, આજથી પચીસ વર્ષ પહેલાં તમે આ ફિલ્મ કરી તો ત્યારે તમે નરેશન લેતા અથવા તમે કેવી રીતે જજ કરતા કે આ ફિલ્મ કેવી બનશે, જે તમે મને અત્યારે પૂછી રહ્યા છો? તો એમનું પરસેપ્શન કહેતા એ ત્યારે કેવી રીતે. એટલે આ બધું લર્નિંગ ને નોલેજ છે કે જે મને લાગે છે કે એઝ યંગસ્ટર્સ જે બી આ એક્સપિરિયન્સ લોકો છે એ લોકો સાથે અમારે બેસીને વાત કરવી જોઈએ, ચર્ચા કરવી જોઈએ. એટલે આ બધા સાથે I think આ લોકો મારા ફેવરેટ કો એક્ટર્સ છે. બાકી બધા પણ મજાના જ છે, બટ આ લોકો સાથે મને વધારે મજા આવે છે.
બિલકુલ. અને એક છેલ્લો પ્રશ્ન પણ એ કરી લઉં કે આ વખતની ફિલ્મ આવા દે એ જેવી રીતે આવી રહી છે ને તે રીતે એકદમ આમ જુદા પરીક્ષિત દેખાઈ રહ્યા છે, કારણ કે આ વખતે ગિટાર વિટાર ને મ્યુઝિક ને તો આ પેશનેટ એક સિંગિંગ, એક મ્યુઝિશિયન તરીકેનું આ એન્ટ્રી કેટલી આમ અદ્ભુત લાગી અને આ ફિલ્મની એવી કોઈ વાત કે જે લોકો સુધી પહોંચવી જરૂરી છે?
જી હા, જી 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 પહેલાં તો આવા દે રિલીઝ થઈ બે ચાર દિવસ જ થયા છે અને લોકો એને માણી રહ્યા છે, એના માટે જનતાનો ખૂબ ખૂબ આભાર. અમારી ફિલ્મના, because હું ફિલ્મની વાત કરું છું એટલે મને એવું છે કે હું મેન્શન કરું કે ફિલ્મમાં કોણ કોણ સંકળાયેલું છે. અમારી ફિલ્મના પ્રોડ્યુસર છે શ્રી જશવંત ગાંગાણી, બીજા પ્રોડ્યુસર છે જીતેન્દ્ર જાની, નિહાર ઠક્કર રાઇટર ડિરેક્ટર છે. આ ફિલ્મ લગભગ ગયા વર્ષે બે હજાર ચોવીસ જાન્યુઆરી ફેબ્રુઆરી આસપાસ મારી પાસે આવેલી અને જ્યારે ફિલ્મ આવેલી તો મને જે સૌથી વધારે અટ્રેક્ટ કરી હતી વાત એ હતી કે જે કેરેક્ટર જે મને ઓફર થયું હતું એવું મેં કશું કર્યું નહોતું ત્યાં સુધી. અને ડિરેક્ટરે જ્યારે મને લુક કીધો કે ભાઈ આવું કંઈક મારું પાત્ર દેખાવું જોઈએ એવો મારો વિચાર છે, અને પછી અમે ડિસ્કસ કર્યું અને પછી એક લુક પર આવ્યા. તો જેમ તમે કીધું એમ બહુ સાચી વાત છે કે બહુ બધા લોકોએ મને આ અવતારમાં હજી સુધી નથી જોયો, અને મને એવું રહ્યું પણ છે કે અગેન જેમ આપણે વાત કરીએ એમ આગળ કે અલગ અલગ પ્રકારની ફિલ્મો કરવી તો અલગ અલગ પ્રકારની ફિલ્મો કરતા હોય, અલગ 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 પાત્રો હોય, એ અલગ અલગ દેખાતા હોય. તો મારી ફિલ્મોગ્રાફીમાં એક એવું પાત્ર બી દેખાશે લોકોને કે જેમાં દેખાવ પહેલાં તો સાવ અલગ છે, હવે પરફોર્મન્સ જોઈ રહ્યા છે તો પરફોર્મન્સ વિશે પછી કહેશે કે સારું કે ખરાબ. એટલે એક મ્યુઝિકલ જર્ની, એક મ્યુઝિકલ ફિલ્મ કે જે ગીતો વડે, એની લવ સ્ટોરી વડે લોકો સુધી પહોંચવા માંગે છે, તો મને ખૂબ મજા આવી. અને ખાસ કરીને એવા લોકો સાથે જોડાવાનો મોકો મળ્યો, અગેન જશવંત સર, કે જે લોકોએ વર્ષોથી આ ઇન્ડસ્ટ્રીમાં એટલું બધું યોગદાન આપ્યું છે, આટલી બધી ફિલ્મો આપી છે, કે હું કંઈક લઈને વધારે એ લોકોને, આ લોકોને કોઈને ખબર નથી કે એ લોકો મને પૈસા આપે, બીજું બધું આપે, ફેસિલિટીઝ આપે અને જે કંઈ છે, તો એના કરતાં વધારે જ લઈને નીકળું છું, કારણ કે હું બધા પાસેથી કંઈક ને કંઈક વાત શીખી લઉં છું, કંઈક ને કંઈક વાત ચોરી લઉં છું. તો મને બહુ મજા આવી આ ફિલ્મમાં કામ કરીને, કારણ કે સરસ ટીમ સાથે જોડાવાનો મોકો મળ્યો અને આઈ એમ શ્યોર કે જો અમે સારી ફિલ્મ બનાવી છે તો ઓડિયન્સ એને એન્જોય કરશે.
બિલકુલ, અને ખૂબ જ એવી સરસ સરસ વાતો આપણે બંને વચ્ચે થઈ અને દર્શકોએ ચોક્કસથી માણી હશે.
જી જી
આપ આ જોડાયા પોડકાસ્ટની અંદર તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Kushagrabhai, thank you so much. મને ખૂબ મજા આવી, કારણ કે બહુ કેન્ડિડ અને રો સવાલો તમે પૂછ્યા અને પાછા મને સુરેન્દ્રનગર પણ લઈ ગયા, તમે વિચારોમાં યાદ કરાવી દીધું, એટલે thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર.
યાદ કરાયું જૂની. બિલકુલ, welcome, thank you.
Thank you.
અને દર્શક મિત્રો, હાલ આ વિશેષ પોડકાસ્ટની અંદર બસ આટલું જ. ખૂબ જ સરસ અને અદ્ભુત એવી વાતો છે પરીક્ષિતની, આપણે જાણી છે કેવી કેવી સ્ટ્રગલો રહી હતી અને કેવી રીતે તેમને પોતાને અનુભવો થયા હતા આ ફિલ્ડની અંદર આવ્યા પછી, તેમના જે વિચારો સાથે એક તેમની જે લડત હતી તે કેવી રીતે મેન્ટેન કરવી પડે તે તમામ આપણને પણ શીખવા જેવું છે. હાલ વિશેષ રજૂઆતમાં આટલું. નમસ્કાર.